ડભોઈ તાલુકાના ધરમપુરી ગામે મેડિકલની ડિગ્રી વગર મેડિકલ પ્રેક્ટિસ કરતા ઝોલાછાપ ડોક્ટરને આખરે પોલીસે ઝડપી પાડ્યો છે અને આ ઝોલાછાપ ડોક્ટર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ડભોઈ તાલુકાના સિદ્ધપુર વિસ્તારમાં આદિવાસી સરીગા પુનિયા ઉંમર વર્ષ છ અને રાજવીર પુનિયા ઉંમર વર્ષ ત્રણ રહેતા આ બે બાળકોની શરદી અને ખાંસીની ફરિયાદ હતી. તેઓને ડોક્ટર અશ્વિન પનોટ દ્વારા કફ સિરપ આપવામાં આવી હતી. જોકે આ કફ સિરપ પીધા બાદ બાળકોની તબિયત ગંભીર રીતે લથડી હતી, જેને કારણે તાત્કાલિક સારવારની જરૂર પડી હતી અને પ્રમુખ સ્વામી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા. આ ઘટના અંગે મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ થતાં જ આરોગ્ય વિભાગની તપાસમાં મોટો ખુલાસો થયો છે. આ તપાસમાં ચોંકાવનારા ખુલાસાઓ બહાર આવ્યા છે. ડોક્ટર પાસે દવા આપવાની કોઈ માન્ય ડિગ્રી ન હતી. દવાઓનો સ્ટોક રાખવા અને વેચવા માટેનું કોઈ લાયસન્સ પણ ન હતું. જેથી પોલીસે આ વગર ડિગ્રી અને વગર લાયસન્સે તેમજ મેડિકલ પ્રેક્ટિસ તથા દવા આપતા ઝોલાછાપ તબીબની ધરપકડ કરી છે. આરોગ્ય વિભાગની તપાસના અંતે ગેરકાયદેસર પ્રેક્ટિસ કરનાર ડોક્ટર સામે તાલુકા in charge taluka health officer doctor Neelkamal Devkumar સિંહે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તુરંત કાર્યવાહી કરીને ગુજરાત મેડિકલ એક્ટની સંબંધિત કલમો હેઠળ ઝોલાછાપ ડોક્ટર એવા અશ્વિન પનોટની ધરપકડ કરી હતી.
ના, મારા નામનો જ છે.
પેઢીના નામનું બનાવ્યું? તમારા નામનું જ બનાવેલું છે?
અશ્વિનભાઈ ગૌરીશંકર પાટીલ.
ઉંમર?
ઉંમર એકતાલીસ વર્ષ.
કેટલા ઉંમર? રહેવાનું?
સિદ્ધપુર.
સિદ્ધપુર. મૂળ વતન?
મૂળ વતન ભાવનગર જિલ્લો, તળાજા તાલુકો.
આખું આખું એડ્રેસ, આખું એડ્રેસ.
ભાવનગર જિલ્લો, તળાજા તાલુકો, દાત્રડ ગામ.
ગામ કયું?
દાત્રડ.
દાત્રડ ગામ, તાલુકો તળાજા,
જિલ્લો ભાવનગર.
જિલ્લો ભાવનગર.
અ, આજે ડભોઈ ખાતે સિદ્ધપુર ગામના જે બે બે બાળકો છે, એક જ ઘરના બે બાળકો છે અને એને અ, અહીંયાના જે ધરમપુરી ગામમાં બ- એક ડૉક્ટર તબીબ તરીકે જે સા- કરતા હતા સારવાર, એની પાસે સારવાર લીધી હતી અને એમને દ્વારા કફ સિરપ અને દવાઓ આપવામાં આવી હતી. અને એ કફ સિરપ પીધા પછી શનિવારે બાળકોની તબિયત અ, થોડી બગડી હતી, એમાં શ્વાસમાં ને એમાં તકલીફ થઈ હતી, એટલે તેઓ તરત જ એમના માતા પિતા તેમને પ્રમુખ સ્વામી હોસ્પિટલ ડભોઈ ખાતે સારવાર માટે લઈ ગયા હતા. ત્યાં પીડિયાટ્રિશિયન દ્વારા તરત જ બાળકોની સેવા એટલે સારવાર શરૂ કરવામાં આવી હતી અને અ, છ આઠ કલાકની સારવાર બાદ બંને બાળકો સ્વસ્થ થયા હતા અને ત્યારબાદ તેઓ આજ આજ આજની તારીખે પણ બંને બાળકો સ્વસ્થ છે, સ્થિર છે બંનેની તબિયત, અને આજે એમને રજા પણ આપવામાં આવી છે. અને આજે કફ સિરપને જે ડૉક્ટર છે અહીંયા આગળ તે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ પણ અહીંયા આવ્યું છે, પોલીસ ડિપાર્ટમેન્ટ છે, અમે આરોગ્ય ડિપાર્ટમેન્ટ પણ અહીંયા છીએ અને એમના ઘરે અને અહીંયા આગળ સ્થળ પર એમના ક્લિનિક બનાવ્યું છે ત્યાં આગળ પણ પોલીસની ટીમ ફૂડ એન્ડ ડ્રગ્સની કાર્યવાહી કરી રહી છે. ત્યાંથી પણ બધી એલોપેથિક દવાઓનો જથ્થો ને બધું મળ્યું છે અને એની આગળની કાર્યવાહી ચાલુ છે. તે ઉપરાંત જે કફ સિરપ આપવામાં આવ્યું તે કફ સિરપ પણ ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટમાં સેમ્પલ તરીકે લેવામાં આવ્યું છે અને સેમ્પલની આગળ તપાસ થશે. જે તબીબ તરીકે અહીંયા આગળ બધાની લોકોની સારવાર કરે છે એ વ્યક્તિ એ વ્યક્તિનું નામ અશ્વિનભાઈ ગૌરીશંકર પનોત છે અને જે બાળકોને સિરપ આપવામાં આવ્યું હતું તેનું સુડેક્સ ડીએસ નામની સિરપ આપવામાં આવ્યું હતું બાળકોને.
અચ્છા મેડમ, આજે સુડેક્સ ડીએસ જે કફ સિરપ આપવામાં આવ્યું હતું એ મહારાષ્ટ્ર, રાજસ્થાનની અંદર જે પ્રતિબંધિત સિરપ છે એને અનુલક્ષીને સિરપ છે કે આ સિરપ અલગ છે?
ના, આ સિરપ જે વાત કરીએ છીએ કે તેમાંનું નથી, પણ અત્યારે એની સર્વ તપાસ માટે કે ખરેખર એના જેવું તો નથી ને આ સિરપ, એટલે એની ફૂડ એન્ડ ડ્રગ દ્વારા સેમ્પલ લઈને તપાસ કરવામાં આવશે.